જય માતાજી મિત્રો, અત્યારે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે અને પતંગ ચગાવવાવાળી અત્યારે સિસ્ટમ બહુ ચાલી રહી છે. ત્યારે અત્યારે કાચથી પાયેલી દોરી, ચાઇનીઝ દોરી, એવી અલગ અલગ પ્રકારની દોરીઓથી ઘણા બધા જીવોને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ટુ વ્હીલ અને સાયકલ લઈને નીકળતા લોકોએ આપણે જ્યારે બાઇક લઈને નીકળીએ છીએ ત્યારે હેલ્મેટ તો ફરજિયાત જુએ છે, પરંતુ આપણી પાસે રૂમાલ કે બીજો જે છે તે આવી રીતે આપણે એને બાંધી રાખવું જોઈએ, એટલે ક્યારે આપણને અહીંયા દોરી બીજી આવે તો એનાથી નુકસાન ના થાય. અને આપણે દર વખતે જ્યારે એવી સિસ્ટમ જે જે હોય છે એની સામે આપણે વિડીયો બનાવીને લોકોને જાગૃત કરવાનું કામ કરીએ છીએ. આ ગળાનો ભાગ છે નાજુક છે અને દોરી અહીંયાથી અડવાથી મોટું બધું નુકસાન સ્પીડની અંદર થઈ શકે છે, માણસનો જીવ પણ જઈ શકે છે. તેના માટે કરીને આપણે જાગૃતિ માટે વિડીયો બનાવી રહ્યા છીએ કે અત્યારે સદંતરા ના ચાલવું જોઈએ. આવી કોઈ જગ્યાએ દોરી વેચાતી હોય તો પણ અમારો સંપર્ક કરજો, આપણે એનો વિરોધ ખુલીને કરશું અને એના ઉપર કાયદાકીય પગલાં લેવડાવશું. પરંતુ આ ખાસ ધ્યાન રાખવા જેવું છે. ઘણી બધી જગ્યાએ આપણે ફોટા વિડીયો જોતા હોઈએ છીએ, ઘણા લોકો જીવ ગુમાવતા હોય છે, ઘણી બધી તકલીફો વેઠવી પડતી હોય છે. એના માટે કરીને અત્યારે તમારી પાસે મફલક હોય, રૂમાલ હોય કે હાલ પૂરતું એનો ગમે તે પટો બીજો રાખીને ટુ વ્હીકલ કે ગમે ત્યાં તમે નીકળતા હો ત્યારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. અને હું તો એવું કહું છું કે જીવ માત્રને નુકસાન ન થવું જોઈએ એ આપણી મનુષ્યની ફરજ છે. પરંતુ ક્યાંય એવું તમને દેખાય તો અમારા જેવા લોકોનું ધ્યાન દોરજો. આવું કે વેચાતું હશે તો એના ઉપર આપણે કાયદાકીય પગલાં લેવડાવશું, તંત્રનું ધ્યાન દોરશું. પરંતુ વાસ્તવમાં દોરીના લીધે કોઈને નુકસાન ન થાય એના માટે કરીને આપણે આ વિડીયો બનાવી રહ્યા છે. અને આ વિડીયો તમે અમારો ફેસબુકની અંદર જોતા હો તો ફોલો કરજો, યુટ્યુબની અંદર જોતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, કારણ કે લોકોનો જીવ બચી શકે અને લોકોને થતું નુકસાન અટકે એના માટે કરીને આપણે વિડીયો બનાવીશું. ઉત્તરાયણના દિવસે કે એના બે દિવસ અગાઉ બને એટલું પક્ષીઓને ચણ આપજો, પક્ષી એનો માળો મૂકીને દૂર ન જાય, બને ત્યાં સુધી પતંગ ચગાવવાનું અટ અટકાવજો, ન ચગાવતા, એના લીધે કોઈને નુકસાન ન થાય. છતાંય તમે આ કોઈ પર્વ ઉજવો છો તો કોઈને જીવ માત્રને નુકસાન ન થાય, આપણી મનુષ્યની નૈતિક ફરજ છે. એ ફરજ અદા કરજો, નિભાવજો એવી મારી રામસિંહભાઈ રાજપૂતની આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. મનુષ્ય એક એવું પ્રાણી છે અને એને વિચિત્ર પ્રાણી આપણા શાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે ને એને જીવ માત્રનું કલ્યાણ કરવાની જવાબદારી મનુષ્યની છે. એટલે મનુષ્યએ પોતાની કર્તવ્ય અને નિષ્ઠા પૂરી તરીકે નિભાવવી જોઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.